હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું સ્વાગત છે. વન એન્ડ હંડ્રેડ પર્સન્ટ તમે આ રેસીપીને ક્યારે પણ ટ્રાય નહીં કરી હોય તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તેનું નામ છે જામફળની ચટણી. તો આ ચટણી બનાવવા માટે અહીંયા મેં ત્રણ નંગ જામફળ લીધા છે અને તેને સારી રીતે ધોઈ અને સાફ કરી લીધા છે. પછી તેના આવી રીતે નાના નાના આપણે ટુકડા કરી લેશું. આપણે ત્રણેય જામફળના ટુકડા કરી લીધેલા છે. ફક્ત બે જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે આ ચટણી. તો તેના માટે આપણે સૌથી પહેલાં આપણે જે આ જામફળના ટુકડા કરીને લીધા છે તે બધા જ એડ કરી દઈશું. અને અહીંયા વધારે કાચા કે બહુ પછી પાકા એવા હોય એ જામફળનો ઉપયોગ નથી કરવાનો. અને તેમાં ત્રણ નંગ જેટલા મીડિયમ આપણે તીખાસવાળા મરચાં લીધા છે તે એડ કરી દઈશું. સાથે આઠથી દસ નંગ જેટલી લસણની કળીઓ લીધી છે તે પણ એડ કરી દઈશું. અને ઉપરથી આપણે લીલા ધાણા લીધા છે તે પણ એડ કરી દઈશું. આપણે લીલા ધાણાને દાંડલી સહિત જ એડ કરવાના છે. ત્યાર પછી આપણે તેમાં થોડું એવું લાલ મરચું એડ કરી દઈશું, જેથી આપણી ચટણીનો સ્વાદ છે તે એકદમ સરસ તીખેરો અને ખાટો મીઠો આવે. અને એક ચમચી જેટલી અહીંયા સુગર એટલે કે ખાંડ એડ કરી દઈશું. અને ઉપરથી તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. અને આ ચટણીમાં આપણે છે લીંબુનો ઉપયોગ નથી કરતા. અને ત્રણ જેટલા આઈસ ક્યુબ એડ કરી અને આપણે તેને સારી રીતે પીસી લેશું. તો આપણી આ ચટણી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે આમાં લીંબુનો જરા પણ ઉપયોગ નથી કર્યો, કારણ કે આપણે જે જામફળ લીધા છે તે મીડિયમ પાકેલા હોય એ રીતે લીધા છે, તેથી તે થોડા એવા ખટાશવાળા તો હોય જ છે, એટલા માટે આપણે લીંબુનો ઉપયોગ નથી કર્યો. હવે આને હું તમને સર્વ કરીને બતાવી દઉં. અને આ ચટણી છે તેને તમે નાસ્તામાં ખાઈ શકો છો અથવા તો કોઈ પણ ફરસાણ સાથે લઈ શકો છો. અને જો ગાંઠિયા સાથે ખાશો તો તો આનો ટેસ્ટની તો વાત જ ન પૂછો. તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો અને કેવી લાગી મારી આ રેસીપી તે મને જરૂરથી જણાવજો. અને હા, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી બેલ આઇકનને પ્રેસ, જેથી કરી અને આવી અવનવી વાનગીઓની રેસીપી છે તે તમને સૌથી પહેલાં મળતી રહે. આવજો.